હમણાં તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા ત્યારે સાત રોડ નવા બનાવી દીધા રાતોરાત, અને લગભગ દસ બાર દિવસની અંદર જ આ રોડ એક જ વરસાદની અંદર તૂટીને ભૂક્કા બોલી ગયા. આપણા ગુજરાતના અધિકારીઓને શું કહેવું? કદાચ એમ લાગે છે કે એમને એક આવો કોઈ એવોર્ડ બી સ્પેશિયલ આપવો જોઈએ, કારણ કે સાહેબો આવે એટલે પ્રધાનમંત્રી આવે, મુખ્યમંત્રી આવે ત્યારે રાતોરાત રોડ બનાવી નાખે અને આખું શહેરને એવું ચોખ્ખું ચણાક બનાવી નાખે કે એમ લાગે કે આમ બ્યુટિફિકેશનની અંદર તો ઓહો, એટલું મસ્ત શહેર. પરંતુ હમણાં તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા ત્યારે સાત રોડ નવા બનાવી દીધા રાતોરાત, અને લગભગ દસ બાર દિવસની અંદર જ આ રોડ એક જ વરસાદની અંદર તૂટીને ભૂક્કા બોલી ગયા. તો આવા જે અધિકારીઓ છે એમને ખરેખર નવાજવા જોઈએ કે સાહેબો આવે ત્યારે બનાવે અને આવા રસ્તા તૂટીએ જાય. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે થોડા વખત પહેલાં વડોદરાની એક જાહેર સભામાં એવું કીધેલું હતું કે મુખ્યમંત્રી આવે, પ્રધાનમંત્રી આવે ત્યારે જ રસ્તાઓની સફાઈ થાય, ત્યારે જ બધું ચોખ્ખું ચણાક થાય, એવું શું કામ થવું જોઈએ? તમારા સ્વભાવની અંદર, તમારા સંસ્કારની અંદર એવું જોઈએ કે કાયમ માટે આપણું શહેર ચોખ્ખું રહે. સાહેબો આવે ત્યારે જ રસ્તા ચોખ્ખા કરવા, સાહેબો આવે ત્યારે જ ખાડા પૂરવા, આવું શું કામ? પણ આ મગરની ચામડીના અધિકારીઓને કોઈ ફરક નથી પડતો. હમણાં તાજેતરની વાત કરીએ તો પચીસ અને છવ્વીસ ઓગસ્ટના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિકોલમાં આવેલા અને એક જાહેર સભા કરેલી અને અધિકારીઓ સાહેબ, મોટા સાહેબ આવવાના હતા એટલે રાતોરાત બાર વાગ્યે સાત જેટલા રસ્તા બનાવી નાખ્યા અને બાર દિવસ બી નથી થયા. અને ગુજરાતમાં એટલે અમદાવાદમાં હમણાં જ્યારે એક વરસાદ પડ્યો અને આ રસ્તાની પોલ ખુલી ગઈ, રસ્તાઓ તૂટીને ભૂક્કા પડી ગયા, ખાડા પડી ગયા. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ લોકોને ઉતાવળમાં સાહેબને ખુશ, સાહેબની આગળ પોતાની ઇમેજ ઊભી કરવા માટે બધું ધડાધડ કરી નાખે અને પૈસા કોના જાય? પૈસા મારા ને તમારા જાય. ટેક્સ આપણે ભરીએ છીએ, આપણા પૈસેથી આ રોડ બને છે અને આવા ભ્રષ્ટાચારો ખુલ્લે આમ થાય છે. રસ્તાની તો શું વાત કરીએ ગુજરાતમાં કે ચોમાસાની અંદર તો એટલી ખરાબ રીતના કોઈ કદાચ શહેર એવું બાકી નહીં હોય કે જ્યાં વરસાદની અંદર ખાડા ખુબડા નહીં પડી ગયા હોય. અમુક જગ્યાએ તો મોટા મોટા ભૂવા પડી ગયા છે. વલસાડમાં હમણાં તાજેતરની અંદર નેશનલ હાઈવે અડતાલીસ પર એટલા મોટા ખાડા પડી ગયેલા કે લોકોને ટ્રાફિક જામ નો સામનો કરવો પડે. આવી રીતના વડો અમદાવાદથી મુંબઈ સુધીનો જે નેશનલ હાઈવે છે એમાં એટલા બધા ખાડા પડી ગયા કે પંદર પંદર કિલોમીટર સુધીનો લાંબો જામ લાગતો હતો અને વાહન માલિકોને જે મુંબઈ પહોંચતા સાત આઠ કલાક થાય એના માટે બેથી ત્રણ દિવસ લાગતા હતા. તો ખાડા પ્રકરણ ગુજરાતની અંદર બહુ જ ખતરનાક છે. તમને જાણીને નવાઈ લાગશે કે રાજકોટની અંદર ખાડા પ્રકરણ બહુ જોરમાં ચાલેલું અને રાજકોટ મહાનગરપાલિકામાં કોંગ્રેસના કોર્પોરેટરોએ હાથમાં પાટો, માથામાં પાટો, કમરમાં પાટો એવો બાંધીને વિરોધ કરેલો. અને હમણાં એક ન્યૂઝ એવા પણ સામે આવ્યા કે રાજકોટ મહાનગરપાલિકાએ બાર હજાર ખાડા પૂરવા માટે સરકારની પાસે સિત્તોતેર કરોડ રૂપિયા માંગ્યા. બોલો, હવે બાર હજાર ખાડા ખાલી રાજકોટની અંદર, તો આખા ગુજરાતમાં જો ખાડા ગણવા જઈએ તો એટલી બધી મોટી સંખ્યા થાય. અને આ બધા પૈસા આ એવી રીતના રોડ શું કામ બનાવો કે તમારા અઠવાડિયામાં તૂટી જાય? થોડા વખત પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સુરત આવેલા હતા, લિંબાયતમાં એમનો એક કાર્યક્રમ હતો, તો અહીંયા સુરતના તંત્ર આખું ઊંધું ચત્તું થઈ ગયું હતું. અને જ્યાં સર્કિટ હાઉસ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવેલા ત્યાં આગળ મેટ્રોના કામને કારણે જે હાલાકી લોકોને ભોગવવી પડતી હતી, પરંતુ પીએમ આવવાના હતા તો બધું એટલું મસ્ત કરી દીધું કે બધું જ રસ્તા ખુલ્લા કરી દીધા અને એમ લાગે કે અહીંયા તો કંઈ હતું જ નહીં. તો પીએમ રહ્યા એટલા એક બે દિવસ લોકોને હાલાકી નહીં પડી, પરંતુ પાછું જેવું હતું અને એવું ને એવું થઈ ગયું. તો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે સાહેબો આવે ત્યારે શું કામ તમે કામ કરો છો? તમારું આ કામ છે રેગ્યુલર રિપેરિંગ કરવાનું, લોકોને સુવિધા આપવાનું. પણ આ ગુજરાતના અધિકારીઓ એવા ખાઈ બધેલા છે કે એમને કોઈ ફરક પડવાનો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.